પશ્ચિમ કચ્છ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો. Story report by Karan Vaghela, Bhuj.
તમામ ભુજના જે નાગરિક છે એની અંદર જે રોડ ઉપર ચાલનાર તમામ એજન્સી છે, એ ઓટો રિક્ષા છે, તુફાન છે, મિની લક્ઝરી છે અને મોટી લક્ઝરી છે. એવન જે ડ્રાઇવિંગ સ્કૂલના જે એજન્સીના જે સંચાલકો છે અને જે ટ્રકના એસોસિએશન છે, તમામ હોદ્દેદારોને આજે બોલાવવામાં આવેલા હતા અને તમામની મિટિંગ રાખવામાં આવેલી હતી. એક ટ્રાફિક અવેરનેસનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો કે રોડ ઉપર જેમ પોલીસ ફિલ્ડ ઉપર હાજર હોય છે એવી જ રીતે એ લોકો પણ ફિલ્ડ ઉપર હોય છે, રોડ ઉપર હોય છે. એ લોકો દ્વારા જે બેઝિક રૂલ્સ છે કે નો પાર્કિંગ છે, ઓવર જે છે એ પરમિટથી વધારે પેસેન્જર નહીં બેસાડે, ઉપર પેસેન્જર નહીં બેસાડે. આવતા દિવસોમાં માતાના મઢનો પવિત્ર તહેવાર જે છે નવરાત્રિનો આવે છે, તો એ સંજોગોમાં એ પોતાના વ્હીકલ ઉપર ખાસ કરીને મિની લક્ઝરી છે કે તુફાન છે, આવા વાહનોમાં એ પેસેન્જરો ઉપર નહીં બેસાડે કે જેથી કરીને બીજાની જિંદગી જોખમાય. તો આ બેઝિક રૂલ્સ છે, નો પાર્કિંગ છે, સીટ બેલ્ટ છે, એલઈડી લાઇટ છે, ઓવર સ્પીડિંગ છે, એ તમામ નાના નાના જે રૂલ્સ છે કે જેની અવગણના કરવાથી એ ફેટાલિટી સુધી પહોંચી શકે, તો એ તમામ રૂલ્સનું પાલન થાય અને સંયુક્ત રીતે આરટીઓ, જિલ્લા ટ્રાફિક, સિટી ટ્રાફિક આ તમામના સંયુક્તે આરટીઓના પટાંગણમાં આજરોજ આ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. ટ્રાફિક અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને તમામ જે છે એમને પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવેલી હતી કે ટ્રાફિકના નિયમોનું પાલન કરે, પોતે પાલન કરે, એના પરિવારને અને એના મિત્રોને પાલન કરે, જેથી કરીને પોતે સેફ્ટી રહે, સેફ રહી શકે અને પોતાના પરિવારને પણ સેફ રાખી શકે.
આજે રોડ સેફ્ટી રિલેટેડ આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા આયોજન કરેલું હતું કે જેમાં taxi, maxi drivers, truck drivers, પછી બસ ડ્રાઈવર્સ, ડીલર્સ અને જે મોટર ટ્રેન સ્કૂલના જે સંચાલક છે એ બધાને રોડ સેફ્ટી બાબતે જાણકારી આપવા બાબતે હતું કે જેના કારણે રોડ ઉપર અકસ્માતની સંખ્યામાં ઘટાડો આવે, એની એક આજે સ્પેશિયલ આયોજન કરેલું હતું. આજે જે motor train school dealers, bus સંચાલક અને જે ટેક્સી, મેક્સી, ઓટો રિક્ષા કરીને લગભગ એંસીની આસપાસ આંકડો હતો, એંસી પંચ્યાસી, જે તમામને આજે આ બાબતે જાણકારી બી આપી અને પ્રતિજ્ઞા બી લેવડાવી કે એટલીસ્ટ એ લોકો આજથી શરૂઆત કરે કે કોઈ પણ નિયમોનું પાલન એમનાથી ભૂલથી બી ચૂક ના થાય નિયમના પાલન કરવામાં.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.